નમસ્કાર ખેડૂત મિત્ર, સુપ્રભાત. Tejas Gamit, Dharti agro private limited company. આજે આપણે ભીંડાની વાડી ઉપર આવેલા છે અને ભીંડાનો મુખ્યત્વે પાક તાપી, ડાંગ અને વ્યારા અને સોનગઢની અંદર મહત્ત્વની ખેડૂતો માટે ભૂમિકા ભજવે છે. તો આ સરસ મજાનું ઉત્પાદન ફાર્મર મિત્ર ભીંડીનું લઈ રહ્યા છે. તો આપણે અગાઉ વિડીયોમાં જોયું હતું, એમાં ડ્રીપની અંદર આપણે એક વેરાયટી નાખી હતી અને એ જ વેરાયટી આ વખતે જમીન ઉપર એટલે કે સોઇલ ઉપર મૂકવામાં આવી છે. તો આપણે આજે આ પાટી ગામની અંદર અને ડોલવણ તાલુકો છે, તો આપણી પાસે ફાર્મર અહીંયા મોજૂદ પણ છે. એના પહેલાં સૌપ્રથમ આપણે આ ભીંડી છે ને એની ક્વોલિટી જોઈશું. આ આપણે એમની ક્વોલિટી જોઈશું કે આ સરસ મજાની એમની ક્વોલિટી છે. અને ફાર્મર મિત્રો, બીજી વાત એ છે કે આ જે અત્યારે એનું પ્રોડક્શન ચાલુ થયું છે અને આ ઉપરનું પિકિંગ હજુ આ આપણે જોઈ શકીએ છીએ. અહીંયા જરાક કેમેરાથી જોઈ લઈશું કે આ જોઈ શકીએ છીએ, આ ઉપરની ચાલ હજુ બાકી છે. અને અત્યારે આ કેટલી ભીંડી છે અને કઈ કંપનીની ભીંડી છે તે આપણે ફાર્મર પાસેથી જાણીશું અને પૂરી પૂરી માહિતી લઈશું કે એમનો પોતાનો વ્યક્તિગત અનુભવ શું છે, બરાબર? તો આપણી પાસે પાટી ગામના ફાર્મર મોજૂદ છે, તો એમની પાસેથી આપણે પૂરી પૂરી જાણકારી લઈશું કે આ જે વેરાયટી છે કઈ છે અને કેવી રીતનું છે. તો સર, તમારું નામ?
મારું નામ છે મુકેશભાઈ ગમનભાઈ ગામિત, પાટી નવાટી ફળિયું, ડોલવણ તાલુકો, જિલ્લો તાપી.
ઓકે ઓકે તો આ સર કઈ વેરાયટી છે તમારે આ જે ભીંડી દેખાઈ રહી છે?
આ આ છે ધરતી સાઠ સડસઠ.
ધરતી સાઠ સડસઠ, બરાબર ફાર્મર મિત્ર, ધરતીની સાઠ સડસઠ.
હમ.
અને ફાર્મર મિત્ર, બીજી વાત એ છે કે અત્યારે જબરજસ્ત ઝાકળ છે અને ફૂલ ઠંડી છે, બરાબર?
હા.
આ જરા અમારા અહીંયા તમે જરાક જોઈશો કે અહીંયા આખું પાન એકદમ ભીના દેખાય છે અને તેવી સિચ્યુએશનમાં કહેવામાં કહેવાય જ ને કે પ્રોડક્શન ભીંડીનું કેમ લાગે, ઓછું થાય કે પછી કેવી રીતનું?
ના, ઓછું નથી થયું, ચાલુ જ છે. જેટલું પ્રોડક્શન ચાલુ છે તેટલું ચાલુ જ છે.
હા, પણ એવું ખરું ને કે ઠંડીને લીધે અમુક વેરાયટી, આપણી કોઈ પણ વેરાયટી હોય, થોડુંક તો ડાઉન જતું હોય છે એમ.
હા હા, ડાઉન જતું હોય પણ અમારું ડાઉન નથી થયું એટલે મેં શું કહેવું એમાં.
ના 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 બરાબર છે. એટલે ફાર્મર મિત્રો, હજુ ગરમી આવશે તો એનું પ્રોડક્શન હજુ હાઈએસ્ટ જશે, બરાબર? તો આપણે આ વેરાયટી છે ધરતી સીડની સાઠ સડસઠ, આ જબરજસ્ત પ્રોડક્શન આપે છે. અને કેટલા કિલો ભીંડા છે આ ટોટલ?
દોઢ કિલો.
દોઢ કિલો ભીંડી છે. દોઢ કિલોમાંથી તમારે અત્યારે ઠંડીની અંદર કેટલું પ્રોડક્શન આવે છે?
પ્રોડક્શન છે પાસઠથી સિત્તેર કિલો સુધી.
પાસઠથી સિત્તેર કિલો. એટલે એમાં ફાર્મર મિત્રના અમુક ટાઈમે ઘણા બધા પ્રશ્નો હોતા હોય છે કે અમે જ્યારે ડ્રીપમાં વેરાયટી નાખેલી હોય તો વીડિયો બનાવીએ તો એમાં બસો બસો ગ્રામ અઢીસો ગ્રામ હોય તો સિત્તેર કિલો એમ થતી હોય, તો સિત્તેર કિલો થતી હોય તો ફાર્મરને એવું લાગે કે ભાઈ આ તો આટલું બધું પ્રોડક્શન ક્યાંથી આવે, એવો બધો પ્રશ્ન થાય. અને અત્યારે દોઢ કિલો છે, તો દોઢ કિલોની અંદર ઠંડીની અંદર સિત્તેર કિલોનું પ્રોડક્શન છે.
બરાબર.
તો આ ખેડૂત ખેડૂતોને એવું પણ લાગે કે ગરમી સાથે કમ્પેરિઝન કરે કે ગરમીમાં મારા આટલા નીકળતા હતા, ના તો ઓછું કહેવાય એમ.
હમ
એટલે ફાર્મરને અમે જે કંઈ વિડીયોમાં બતાવીએ છીએ તે જે હોય તે જ બતાવીએ છીએ, એના સિવાય બીજું કંઈ નથી બતાવતા. પ્લસ બીજો અત્યારે ઠંડીની અંદર ઘણા બધા મીંડીની અંદર પ્રોબ્લેમ આવતો છે, ટીએસસી વાયરસ એટલે કે ફુલ્લીનો પ્રોબ્લેમ.
હમ બરાબર.
તો શું લાગે છે આમાં કેપ્સિકમ અને ફુલ્લીનો પ્રોબ્લેમ તમારે છે?
ના ના, કોઈ કોઈ પ્રોબ્લેમ નથી આમાં.
હા, અને ભીંડી તૂટવામાં કેવી છે?
તૂટવામાં એકદમ જોરદાર.
એટલે તમને સારી લાગી ભીંડી?
હા, બહુ સારી.
તો તમે જે બીજા જે આપણા ફાર્મર છે એને શું કહેવા માગો છો, આ વેરાયટી લગાવવા જેવી ખરી?
હમ આ વેરાયટી આ વેરાયટી રોપવા જેવી ખરી છે.
ઓકે, એટલે આપણે ડ્રીપમાં પણ વિડીયો નાખ્યા હતા અને આપણે બીજા પણ અપડેટ વિડીયો નાખીશું ડ્રીપનો, જે અત્યારે ચાલીસ પ્લસ પિકિંગ થઈ ગયેલી છે. અને અત્યારે એમની પિકિંગ કેટલી થઈ છે? આ
આમાં બારથી તેર વેણી થઈ ગઈ.
બારથી તેર થઈ છે. આનું આ આપણને જોઈએ જ છે, અહીંયા જોઈ શકીએ છીએ કે આ અહીંયા ચાલુ છે, હજુ ફૂટમાંથી નથી ચાલુ થઈ. અને આ જે છે આ ઉપરની હજુ ચાલ બાકી છે, પછી આપણે પ્રોડક્શન જોશું અને પાછો કેટલા સુધીનો હાઈએસ્ટમાં હાઈએસ્ટ પ્રોડક્શન જાય છે એમની પૂરી પૂરી જાણકારી લઈશું. અને ખેડૂત મિત્રોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીશું જેણે આપણને સપોર્ટ આપ્યો અને આપણી સાથે વિડીયો બનાવ્યો. Welcome.
Thank you.
મળીએ આપણે પાછા અપડેટ વિડીયો નાખીશું.
મળીએ.
હા, ઓકે, ચાલો.
ઓકે.